વડોદરાના સુખધામ હવેલી ખાતે હોલી રસિયા ફુલ ફાગ મનોરથ રંગે ચંગે ઉજવાયો હતો. સુખધામ વિલાસ વૃંદના ગાયક કલાકારો દ્વારા બરસાને કી છોરી હૈ, નંદગાંવ કા છોરા હૈ જેવા વ્રજના મધુર રસિયાનું ગાન કરીને એક આગવું આકર્ષણ જમાવ્યું હતું. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમાર મહારાજ શ્રી દ્વારા ડફ વગાડીને વૈષ્ણવો ઉપર ફૂલોની વર્ષા વરસાવી હતી. હજારોની સંખ્યામાં ઉપસ્થિત વૈષ્ણવો વ્રજભક્તિ બની ગોપ ગોપીઓ બની વ્રજના નૃત્યાંગાનો કરીને અનેરો આનંદ લીધો હતો.
ફાગણ મહિનાના વિશિષ્ટ ઉત્સવ સમાના રસિયા આજે સુખધામ વાઘોડિયા રોડ વડોદરામાં અભૂતપૂર્વ રીતે આનંદ સભર ઉજવવામાં આવ્યું. અનેક વૈષ્ણવોએ પોતપોતાના ભાવો રજૂ કર્યા, અનેક વૈષ્ણવોએ પોતપોતાની ભક્તિ પ્રભુના ચરણોમાં સમર્પિત કરી. આ મહામહિનો પ્રભુના વિભિન્ન ક્ષેત્રમાં, પ્રભુની ભક્તિમાં, પ્રભુની સેવામાં વિવિધ પ્રકારના ઉલ્લહના, અમારા બ્રજ ભાષામાં એક કહેવત છે ઉલ્લહના, એનો મતલબ છે કે ટોન્ટિંગ કરવું, પ્રભુને અનેક પ્રકારથી ટોન્ટ મારવાની પદ્ધતિ, એનું નામ છે રસિયા. અને એ રસિયા આજે વડોદરા સુખધામ મંદિરના આંગણે અતિ ભવ્યાતિ ભવ્ય રીતે, ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવ્યું. હું સમગ્ર વૈષ્ણવોને આ 40 દિવસના ખૂબ ખૂબ વધામણા આપું છું, ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને પ્રભુના ચરણોમાં એવી અભ્યર્થના કરું કે દરેક ભક્તની હૃદયની અંદર એમના ચરણ પધરાવીને એમના પર કૃપાની અભિવૃષ્ટિ કરે, એ જ અભ્યર્થના સાથે વિરમું.